નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ચાર ભૂખ્યા જીવ બનેલ એક સત્ય ઘટના વિશે. ભલો ભોળો ભગુ માસ્તર તીવ્ર અવસાદમાં રોગી બની ગયો. માથામાં, પીઠમાં દુખાવો રહેતો હતો. કોઈ ઠેકાણે હરવા ફરવામાં મજા ના આવતી. કોઈ વસ્તુમાં રસ ના પડતો. માણસો પણ ગમતા નહીં. ઘણીવાર કલાકો સુધી સૂનમૂન પડ્યો રહેતો. માનસિક રોગના ડૉક્ટરે દવા લખી હતી, એ ખાવાથી રાહત રહેતી હતી. ક્યારેક એ દવા ખાવામાં પણ આળસ કરી જતો હતો. એનું નસીબ જ એવું હતું. દીકરી દીકરો સારું ભણી શકે એ માટે પ્રાથમિક શિક્ષણ પૂરું કરાવી શહેરની નિવાસી શાળામાં અને પછી સારી કોલેજમાં બેયને મૂક્યા હતા. ખર્ચમાં તો તાણી તૂસીને પહોંચી વળાતું હતું, પણ એક દિવસ દીકરીની ટપાલ મળી કે મેં લગ્ન કરી લીધા છે. તમારા જૂનવાણી વિચારો મારી વાતને સમજી સ્વીકારી નહીં શકે. હવે મને ભૂલી જજો. દીકરીના આવા પગલાંના આઘાતમાં પત્ની ધીમે ધીમે શરીરે ગળવા લાગી. બીજે દિવસે ગુજરી પણ ગઈ. દીકરાનું ભણવાનું પૂરું થયું, નોકરીએ લાગ્યો. એણે પરનાતની છોકરી જાતે પસંદ કરી લીધી. પોતાની દીકરીને કારણે સમાજમાં હલકાઈ થઈ હતી. દીકરા માટે સમાજમાં ઠેકાણું મળવું અઘરું હતું, એટલે મને કમને એણે પરનાતમાં પરણવા દીકરાને સહમતિ આપી દીધી. એ મનથી સાવ ભાંગી ગયો હતો. નોકરીમાંથી નિવૃત્તિ લઈ લીધી. વતનના ગામમાં જઈ રહેવામાં સારપ ના દેખાય એટલે નોકરીવાળા ગામમાં જ એક જૂનવાણી મકાન ખરીદી લીધું. દીકરો શહેરમાં તેડી ગયો, પણ ત્યાં ફાવ્યું નહીં. પરનાતવાળી વહુ અળગી અળગી રહેતી. પરાણે સાચવતી હોય એવું વર્તન રાખતી હતી.
એના પિયરિયાની આવજા ઝાઝી રહેતી હતી એટલે એ પાછો ગામડે આવી ગયો. ગામના પાદરમાંથી નીકળતી સિંચાઈની નહેરના કાંઠે કાંઠે રોજ રોંઢે એ દૂર સુધી એકલો ચાલતો જતો હતો. દોઢેક કિલોમીટર પર આવેલી મોટી કુંડીની પાળ પર પોતે તે બેસતો હતો. વહેતા પાણીને જોયા કરતો. કુંડીની પડખે ખરાબામાં રણછોડ વાડો બાંધીને રહેતો હતો. થોડા બકરા રાખતો હતો. એ વચ્ચે સંબંધ વધ્યો એટલે એ રણછોડના વાડામાં બેસતો થયો. રણછોડની ઘરવાળી ચા બનાવી લાવતી. માસ્તર ક્યારેક ખાંડ ચા લઈ જતો. એક દિવસ રણછોડની એક બકરી વિયાણી. સુંદર કાળા ચળકતા વાળવાળી ગીદડી જન્મી હતી. માસ્તરે ખાટલે બેસીને એને ખોળામાં લીધી. રેશમી શરીર પર ખૂબ હાથ ફેરવ્યો અને પછી તો એ રોજનો ક્રમ થઈ ગયો. માસ્તરને ગીદડી રમાડવી ખૂબ જ ગમતી હતી. ગીદડીને પણ માસ્તરના ખોળામાં બેસવું ગમતું હતું. ગીદડી મોટી થવા લાગી. માસ્તરને આવતો જોઈ એ સામે જવા લાગી. બે બે કરતી કૂદીને ખાટલા પર ખોળામાં આવી જતી હતી. માસ્તર ચોળી, ગાજર, કોબીજ એવું ખાવાનું લાવતો હતો. પોતાના હાથે એને ખવડાવતો. માસ્તર જાય ત્યારે એ પાછળ પાછળ જતી હતી. રણછોડ એને પરાણે રોકતો હતો. એક દિવસ રણછોડે કહ્યું, સાહેબ, આ તમારી ખૂબ હેવાઈ થઈ ગઈ છે. તમે ઘરે લઈ જાઓ, તમને સાથ રહેશે. માસ્તર ગીદડીને ઘરે લઈ આવ્યો. એનું નામ સમજુ રાખ્યું. રાતે ફળિયામાં ખાટલો ઢાળ્યો. સમજુ માસ્તરના પડખામાં સૂઈ ગઈ. એના ડીલ પર હાથ ફેરવતા ફેરવતા માસ્તરને ઊંઘ આવી ગઈ.
માસ્તર અને સમજૂની જોડી થઈ ગઈ. રોજ બે રણછોડના વાડા સુધી જાય. સમજુ રસ્તે કંઈક ચારો ચરતી જાય. સાંજે પાછા આવે. માસ્તર કંઈક રાંધી લે. સમજૂને સૂકો ચારો પાણી આપે. સમજુ માસ્તરના ખાટલા પર સૂઈ જાય. સમજુ મોટી થઈ ગઈ. એને પણ એક ગીદડી થઈ. હવે માસ્તરના ખાટલામાં ત્રણ જીવ સૂવા લાગ્યા. સાંકળ પડતી, પણ તોય માસ્તરને મજા આવતી હતી. બકરીઓ જાણે માણસની ભાષા સમજતી હોય એમ માસ્તરને એની સાથે વાતો કરતો હતો. લોકો કહેતા કે માસ્તરને મગજની બીમારી વધી ગઈ છે. માસ્તર માંદો રહેવા માંડ્યો. પેટની બીમારી લાગુ પડી હતી. એક દિવસ જોખમ લાગતા ગામના સંબંધી પાડોશીઓએ માસ્તરના દીકરા વહુને તેડાવી લીધા. પરંતુ એ આવ્યા એ પહેલાં જ માસ્તરનો દેહ છૂટી ગયો. ચાદર ઓઢાડીને નીચે સુવડાવેલ લાશ પાસેથી સમજુ અને એની ગીદડી ખસતા જ ન હતા. બે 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 કરીને કંઈક પૂછતી હતી, પણ માસ્તર જવાબ આપે તો ને. રણછોડ એ બેયને પોતાને વાડે લઈ ગયો. માસ્તરના અગ્નિ સંસ્કાર થઈ ગયા. સૌ પોતપોતાને ઘરે ગયા. વાળું કર્યા. ગામમાં ચાર જીવ હજી ભૂખ્યા હતા. રણછોડે લીલીછમ ગદમનો પૂળો સમજુ અને ગીદડી પાસે નીર્યો હતો, પણ બેમાંથી એકેયે એમાંથી તણખલુંય તોડ્યું નહોતું અને માસ્તરના દીકરા વહુને કોઈએ રોટલો ખાવા બોલાવ્યા નહોતા, એટલે હજી ચાર જીવ ભૂખ્યા હતા. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વીડિયો સાથે. આભાર.